બે ડિજિટની સંખ્યાનો વર્ગ કરવો હોય તો એના માટેની શોર્ટકટ રીત આજે આપણે આ વિડીયોમાં જોઈશું. જેમ કે બાવનનો વર્ગ કરવો જ મારે, તો બેનો વર્ગ એટલે કેટલો થાય? ચાર, પણ આપણે લખવાનું કેટલું? જીરો ચાર. ત્યાર પછી પાંચનો વર્ગ કેટલો થાય? તો કે પચીસ. હવે શું કરવાનું? પાંચ, બે અને આ બે ત્રણેયનો ગુણાકાર, પાંચ દુ દસ, દસ ગુણ્યા બે કરીએ એટલે કેટલા આવે? પાંચ દુ દસ, દસ દુ વીસ. એને આપણે આ રીતે લખવાનું, બરોબર વચ્ચે. હવે બધાનું કરીએ ટોટલ, ચાર જીરો પાંચ ને બે સાત અને બે. બાવનનો વર્ગ તમે કરશો એટલે કેટલો જવાબ આવશે? બે હજાર સાતસો ચાર. ખ્યાલ આવી ગયો? હજી એક આપણે એક્ઝામ્પલ જોઈએ. હવે આપણે વાત કરીએ અઠ્ઠાણુંનો વર્ગ. હવે આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. ત્યાર પછી નવનો વર્ગ કેટલો થાય? તો કે એક્યાસી. હવે શું કરવાનું? નવ, આઠ અને બે ત્રણેયનો આપણે કરવાનો છે ગુણાકાર. નવ ગુણ્યા આઠ ગુણ્યા બે, નવ અઠા બોતેર, બોતેર ગુણ્યા બે કરી કેટલા થાય? બોતેર ગુણ્યા બે, બે દુ ચાર અને બે સત્તા ચૌદ, એકસો ને ચુમ્માલીસ. હવે લખવું કઈ રીતે? તો આપણે એને એડ કરવાનું છે અહીં એકસો ચુમ્માલીસ. ચલો હવે બધાનું કરીએ ટોટલ. ચાર છ ને ચાર દસનું શૂન્ય વધી એક, ચાર ને એક પાંચ ને એક છ અને આઠ ને એક નવ. હવે આપણે ચેક કરવું છે કે આ અઠ્ઠાણુંનો વર્ગ નવ હજાર છસો ચાર થાય છે કે નહીં, તો શું કરીશું? ચલો આપણે ગુણાકાર દ્વારા જોઈએ. અઠ્ઠાણું ગુણ્યા અઠ્ઠાણું, પહેલાં જીરો મૂકી દઉં, નવ અઠ્ઠા બોતેરનો બગડો વધી સાત, નેવે નેવે એક્યાસી ને સાત અઠ્યાસી, પ્લસ કરી અઠ્યોઅઠ્યું ચોસઠ વધી છ, નવ અઠ્ઠા બોતેર ને છ ઇઠોતેર. ચાર, આઠ ને બે દસનો શૂન્ય વધી એક, આઠ ને એક નવ ને સાત, સોળનો છગડો વધી એક, આઠ ને એક નવ. તમે જોઈ શકો છો કે અહીં પણ આપણો આન્સર આવ્યો નવ હજાર છસો ચાર. એટલે આપણી આ જે shortcut method છે એ સાચી છે. ચલો હવે આગળ વાત કરીએ. હજી એક એક્ઝામ્પલ જોઈ લઈએ જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય. તેરનો વર્ગ કરવો જ મારે. તેરનો વર્ગ કેટલો થાય? એકસો ઓગણસિત્તેર. પણ એના માટે શું કરવાનું? તો કે જો ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. પણ આપણે શું લખવાનું? જીરો નવ. પછી એક તેરી ત્રણ અને ત્રણ દુ છ, એટલે એક ગુણ્યા ત્રણ ગુણ્યા બે, ત્રણ દુ છ એકુ ત્રણ દુ છ એકુ ને છ. અને એ પહેલાં એકનો વર્ગ કેટલો થશે? એક. બરાબર. પહેલાં આપણે ત્રણનો વર્ગ કરવાનો એટલે જીરો નવો જવાબ આવ્યો. પછી એકનો વર્ગ એટલે એક. હવે આપણે કરવાનો ત્રણેયનો ગુણાકાર, એક તેરી ત્રણ દુ છ, પણ એ લખવાનું ક્યાં? વચ્ચે. હાલો હવે આપણે કરીએ ટોટલ નવ છ અને એક. આવી ગયો જવાબ એકસો ઓગણસિત્તેર. હજી એક એક્ઝામ્પલ જોઈ લઈએ. સત્તરનો વર્ગ કરો મારે તો સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. પછી એકનો વર્ગ એટલે એક. હવે શું કરીશું? તો કે એક સાત અને બે ત્રણેયનો ગુણાકાર, એક ગુણ્યા સાત ગુણ્યા બે, સાત એકુ સાત દુને ચૌદ, પણ ચૌદ લખવાના ક્યાં? તો કે અહીંયા. બરાબર. ચલો બેનો કરીએ ટોટલ, નવ ચાર ને ચાર આઠ અને એક ને એક બે, સત્તરનો વર્ગ થશે કેટલો? બસો નેવ્યાસી. તો આ શોર્ટકટ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.